સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા ભીલડા અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. જો કાલના વ્લોગમાં તમે જોયું હોય એમ કે બાપુએ જે બધા જાત્રાના વ્લોગ ને વ્લોગ ટાઈપ મૂક્યું છે, બહુ મજા આવી. મને તો પર્સનલ બહુ મજા આવી. એ બદલ એમ થાય કે ટચમાં રહીએ છે એવું લાગે છે અને તમને બધાને એક્સપ્લોર કરવા માટે મેં આપણા વ્લોગમાં મૂક્યું છે. એટલે કહેજો કેવી રીતે છે ને કેવા મસ્ત મજા આવે છે. મને તો દિલથી બાપાને એવું ટેવ પડી ગઈ, જ્યાં જઈને બનાવીને સીધો મોકલી દે છે. બહુ આનંદ આવે છે. અને હવે છે ને થોડુંક નાસ્તો કરવો પડે એમ છે. ડૉક્ટરે એવું કીધું કે બનતી કોશિશમાં જેટલું ખાય ને અત્યારે તો રિકવરી વહેલી આવશે. તો આપણે બનતી કોશિશમાં અત્યારે ખાવાનું છે ને. કેટલા 6-7 દિવસ થઈ ગયા જીમમાં જતો નથી અને જીમમાં હવે જીમવાળાનો ફોન આવ્યો તો ભાઈ હમણાં પાછું 5-6 દિવસમાં વેકેશન પડવાનું છે, દસેક દિવસનું. તો મેં કીધું હવે મારા તે શું કરવું, અવાય એમ છે નહીં એટલે જતો નથી. અને જો આ દિવ્યા ટેલેન્ટેડ એ ક્યાં ગુલાબ રાખ્યા, એ કે સારું લાગે છે, પણ સરસ લાગે છે. અત્યારે આમાં પ્રકાશના કારણે એટલું કંઈ નથી આવતું. ને બહાર આપણે સૂરજનારાયણના દર્શન કરી લઈએ. દેખાણા કોણ આવી રહ્યા છે? હેમંતભાઈ બેલા. હા, હેમંતભાઈ બેલા, રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ, ગુડ મોર્નિંગ.
મજામાં ભાઈ?
એકદમ મજામાં ભાઈ.
Good morning. Good morning, good.
રેકેશભાઈને જો આપણે મારા બીજા તબેલા દૂધનો હિસાબ દેવા આવી ગયો છો.
હું વાત છે, બીજા તબેલાના હિસાબનું દૂધ દેવાય.
હાલો.
સારું, તો હેમંતભાઈ બધો હિસાબ આપી ગયા છે ને નીકળી ગયા છે. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. કીધું નાસ્તો કરી લો, પણ હેમંતભાઈ ના પાડી રહ્યા છે કે નાસ્તો મારે કરવો નથી. નાસ્તો હું કે જલેબી ફાફડા ખાઈને હવે જેઠાલાલના દેવાના છે. અને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાયને. હાલો નાસ્તો કરવા પૂગી આવો. આજે થોડાક દી પછી પાછો સવારમાંથી ચાલુ કરી દીધો અમે વિડીયો, એટલે ગુડ મોર્નિંગ બધાયને.
જો ચા મસ્ત મજાનો થાય છે અને મારા ફેવરિટ, એને શું કહેવાય?
એને તરેલા બટકા કઈ આપણે શું કઈ વઘારેલ રોટલી નહીં. પેલા એને વઘારેલ, મેં કીધું વઘારેલ રોટલી કરી હે, તો મેં બધા ઝીણા ઝીણા રોટલીના બટકા કરી નાખ્યા. પછી કે મારે એ નથી ખાવા, મારે ઓલા તરેલા ખાવા. તો એક રોટલીના ઓલા કર્યા ને પછી ઝીણા ઝીણા કર્યા તો એ તરી નાખ્યા. એટલે હાલો ખાવા હોય તો.
સરસ લ્યો, હાલો તો હવે ચાય થઈ ગયો છે. તો મસ્ત ચા ને થોડાક રોટલીના બટકાની ખાઈ લઈએ ને ઓલું કેમ કે હાચા કે જ કંઈક વેસ્ટ ના જવું જોઈએ, આપણું કંઈ વેસ્ટ ના જવું જોઈએ, ખાઈ જ નાખવાનું છે. હારો હાલો, પછી મળીએ આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીશું. દિવાળીની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે અને દિવ્યા ઉપરથી બધું જે માળિયામાં હતું તો એ બધું ઉતારે છે. પણ એમાં છે ને એમ કહે છે કે ચીપકલી નો આવે ને તો એ કે સારું. મેં કીધું એક રીલ્સ તા મને યાદ આવી ગઈ. હું રીલ્સ જોઈ હતી ખબર? કે ચીપકલી આમ જાતી હતી ને આ ભાઈ છે ને આમ કરીને મારવા ગયો, તો ચીપકલી કે તું મુજે મારેગા? તો એ કે કાં? તે કે તેરી ઘરવાલી સિર્ફ મેરે સે હી ડરતી હે. તો ઓલો ઘરવાળો કે એ વાત સાચી છે કે મારાથી જ બીતી નથી પણ છે ચીપકલીથી બે છે. મને બહુ દાંત આવે અટાણે એને ચીપકલી આવે ને તો તે કે બધું મૂકી દે હેઠું. મેં કીધું હું વાત છે, ત્યાં મને રીલ્સ યાદ આવી ગઈ. અને જો કેમ ઊભી છે.
હાલો થોડીક મદદ કરાવો.
વાત સાચી છે કે ખોટી છે ચીપકલી વાળી?
ઈ તો સાચી હો. ઈ તો સાચી.
હા,
મને એટલી જ બીક લાગે, મને દેખાય ને તો હું અહીંથી પડવાની હો કે ભાગી નહીં શકું ને કઈ નહીં.
એવું છે. તો જો આ બધા અંદર માળિયામાં છે ને બધી વસ્તુ એ હેઠી ઉતારી સાફ સફાઈ.
હો દિવાળીની સાફ સફાઈ ચાલુ કરી દઈ, ધીરે ધીરે થાય.
હા હા
બપોર પછી જ વેત ના આવે, કેમ કે બાયું કીર્તન ગાવાના આવતી હોય એટલે સવારે જી થોડું ઘણું થયું.
હા હા હા. આ જો અહીં બધું ઢકાઈ ગયું છે બધું કે રજ ના ઉડે એમ.
રોજ ના ઉડે. માળિયા ચોખા કરી લઈને બધું કાઢી કાઢીને આપને કહું તો તમે અત્યારે ઘેર હો તો થોડીક મને હેલ્પ કરાવી દો, પછી અમે દૂધ ભરવા જાવ એટલે અમે એકલી એકલી કર્યા રાખી.
હા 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 હા.
વાંધો નથી.
આ જો ઘેર રહેવાના ગેરફાયદો કેવો છે. અત્યાર સુધી તો બાર હતો પણ વાગ્યા છે કંઈક હું 12 વાગવા આવ્યા છે ને અત્યારે સાફ સફાઈ ચાલુ છે. તો મને કહે છે કે જો કરવા લાગો તો ખરેખર અન્યાય કહેવાય મારા માટે, કારણ કે અત્યારે મારે બેહીને ફોન જોવાનો સમય છે. <laughs> નથી સમય.
ના, હમણાં થોડાક દિવસ બધાને એવી જ હાલત હવે ઘરે થોડું જેને જેને જે હીરા ઘસવાના બધે કામ જાતા હે એ બધાને વેકેશન પડ્યું હે એટલે એને સાફ સફાઈમાં જ જાશે. એટલે મોજ કરો, બધા એમ જ કરતા હોય.
એવું છે કે મોજ બધા એમ જ, એટલે મારે કંઈ રાખવાનું નથી, બધા સાફ સફાઈ જ કરાવશે એમ ને, કંઈ વાંધો નહીં. ના કરતા હો ને ભાઈ કમેન્ટ કરી દેજો, બરોબર? કરતા હોય એ કમેન્ટ કરી દેજો, મારા જેવા કેટલાક હેલ્પ કરાવે છે. સારું હાલો તો એટલે આપણે છે ને ઉપરનું બધું છે ને ઉતારી કમ્પ્લીટ કરી દીધું ને દિવ્યા છે ને ભાઈ.
જલ્દી નાખ્યો.
હા હો, સાફ સફાઈ કરવાની છે, ઉતાવળ રાખો, મસ્તી થોડી કરવાની છે ભાઈ.
દૂધ મારાથી દૂધ.
બોલો, સાફ સફાઈ કરવાની છે ને ભાઈ ક્યાં રાખે છે? જો જો હાલો સાફ સફાઈ કરો, પછી ભૂખ ભૂખ. આ ચીપકલી દીધો એટલી બે છે, ચીપકલી લાઈવ લાઈવ ચીપકલી છે ને એટલે બે છે ને એમ થાય કે હું ચીપકલી ચીપકલી થોડી કે માર નાખે, માર નાખે કઈ.
મારી ના નાખે, પણ બધા અમુક માણસને અલગ અલગ ડર હોય. મને જીપકેલેથી બહુ ડર છે.
ગોચા ન લ્યો, માન બાપુ આવે તો કહી દઉં.
કામ છે ને બંધ કરી દીધું છે દિવ્યાએ. ને શું કરવા બંધ કરી દીધું? હા,
છીપકલી એ દર્શન દીધા એટલે.
ચીપકલીએ દર્શન દીધા એવા માટે કા?
અડધું સાફ થઈ ગયું ને તામ માતાજી નીકળે.
આ જોતા આ રૂમમાં ભેહાણ ભેહાણ કરી મૂક્યું છે બધું આમનામ. પણ ઉપર છે ને જો અહીંયા છીપકલી, હાય. એનાથી છે ને મેડમ ડરી રહ્યા છે ને કામ બધું ઊભું રાખી દીધું છે.
બહુ મોટી છે, નકર નાની એમથી હોત તો હું હલી લેત થોડીક, કે ગવર જવા કરી નાખ નાની હતા તો બહુ મોટી છે.
એવું છે, એ તો આવકારો દેવા આવી છે. લે લે, કામ ચાલુ કરો.
હાલો હાલો કરી.
જો ખાલી કેવા પૂરતી કે છે હાલો હું કરું છું, પછી એને વિડીયો બંધ થાય ત્યાં સુધી ઊભી નહીં થાય, જ્યાં સુધી નીકળીએ નહીં ત્યાં સુધી. હાલો તો આપણે જરાક એને કાઢીને પછી વળી કામ અટકી રહે. ચાલો.
હલો, જો આ બધી વિધિ થાય છે.
14 નામ છે.
14 નામ છે. જો 14 જણા બેઠા બધા છે, બધા લાઈન બેસી ગયા. જોયા, બધા માણસો બેસી ગયા, વિધિ હાલે. બધું ગાયું લાઈનમાં ગોઠવાઈ ગયું.
ડાબા હાથે પાણી લેવાનું છે.
હો,
આ આચમન કરી લો. હોય હોય નહીં તો છેલ્લો 1100, એમાં બધું જ આવી ગયું. પછી એવું નહીં ચાલુ પૂજામાં અહીંયા 20 મૂકો, અહીંયા 50 મૂકો, અહીંયા 100 મૂકો, આવું કશું જ નહીં, બરાબર? અને બીજી વસ્તુ તો અહીંયા આગળ એવું છે કે ભાઈ જોડીની કોઈ વાત છે નહીં, પતિ પત્નીની કોઈ વાત છે નહીં. આ માતાઓની જો એમની માતા ગુજરી ગઈ હોય તો એ પોતે એનું પિંડદાન કરી શકે, કારણ કે માતાના માટે છોકરો આવશે તો એ તકલીફ છે અને છોડી આવશે તો એ જ તકલીફ છે. એટલે રોડમાં બંને આવે છે, દીકરો બી આવે છે અને દીકરી બી આવે છે, બરાબર? અને એ રીતના તમારો શ્રાદ્ધ કરવાનું. અહીંયા સરોવર છે, એ આખા દુનિયામાં 5 સરોવરો મુખ્ય કીધા છે. કૈલાસમાં માન સરોવર, દક્ષિણમાં પંપા સરોવર, કચ્છમાં આપણા એક નારાયણ સરોવર, રાજસ્થાનમાં જો ગાય આવી ખસી જો હવે આ આટલો ડેન્જર છે હો.
માતૃ તીરથ.
કાળો છે ને એનો ડેન્જર છે. એને જવાબ દો, એને કશું હા હો કરશો જ નહીં, બરાબર? કૈલાસમાં માન સરોવર, દક્ષિણમાં પંપા સરોવર, ગુજરાતમાં આપણા નારાયણ સરોવર, અહીંયા બિંદુ સરોવર. બિંદુ તમે કૈલાસમાં સાઈડમાં તીર્થમાં શું કર્યું ભાઈ? દેવ દર્શન કર્યા, સ્નાન કર્યું, ભગવાનનું નામ લીધું, ભગવાનના જપ કર્યા, તો દેવી દર્શનમાં દાન દક્ષિણા આપ્યું. આ બધું ત્યાં આગળ લખાય છે. બાકી તો મંત્ર શું કહે છે કે ભાગ્યા દ્વારે જીવતો એકો ગચ્છતુ, જવાનું એકલા ન છે, માટે કરી અભિમાન કરવાનું નહીં. કારણ કે રાજા રાવણનું એ નતું ચાલ્યું. ભાઈ આપણે તો 20 કેસરી.
કેદારનાથ જવાનો હતો.
નમસ્કાર કરો બીજો પિંડ લઈને. આ મંત્ર શું કહે છે? તો પુત્ર વ્યાધિ સમાયુક્તો માતે આક્રંતકારિણી, એમ કે વ્યાધિઓ તમને
કોઈ નહીં.
કોઈ નથી, ફોટા પાડે કે અમારો છોકરો ભરખે.
અમાર જમાઈ છે ને સૌથી મોટા.
જમાય તો થાય ફરી ફરી કેવડો થઈ ગયો.
છોકરા નહીં તમારા દેખાડી વાસું છે.
હલો, જય મા અંબે, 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 જય મા અંબે. કા લખો ભાઈ?
બીડી માવો નથી તમારે?
ના ખા.
બીડિયા બીડિયા ત્યાં પેકિંગ કરજો.
બેહલો બેહલો ને એનો શું થાય? જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. જો અંબાજીનું માતાજીનું મંદિર જોયું? વારે વાહ, ખમા માતાજી ખમા. વાંદરા જટી જાય અહીંથી બધું. સીડ્યા ભાઈ, લખુભાઈ, સીડ્યા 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 હો, સીડ્યા.
મજા આવે હો. આમાં મજા આવે છે.
જોયું? હા હા હા, જો બીજી આવી ડફોક નો રે. ઓ હવે તો આ નીચું જોવાતું નથી હો.
પણ હો બીક લાગે પડી. બીક લાગે.
હવે તો નીચું જોવાતું નથી.
ઊંચું જોવું પડશે એટલે આપણે ફેર ના ચડે.
જો ને. હે? કેમ તો નીચું તો હવે જોવાતું નથી. હા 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 હા.
ના ના, એવું લાગે કે ઉલટી થાય.
આગળ ખાતા એમાં તો નીકળી જાય.
નીચું ન જોજો, નીચું ન જોજો. જો આ લિફ્ટમાં અંબાજી હો, લિફ્ટમાં બેહવાનું છે. અંબાજી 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 અંબાજી. લખુભાઈ, જો લિફ્ટમાં.
હાલો યોગેશભાઈ, લિફ્ટમાં બેસી જાય
હાલો કહેવાય કે અંબાજી, અંબાજી છે ને?
હા, અંબાજી.
હાલો અંબાજીમાં દર્શન કરતા અહીંયા છે. લિફ્ટમાં બેસી કે વિમાન કહેવાય.
ના, લેફ લેફ.
છોકરા ક્યાંક છે, આમ ધ્યાન રાખજો.
હા ભાઈ, એ તો હવે ના જણાવી દે એમ તો. આ અમારા રૂપમાં ના ઉતારી અમારા ગ્રુપમાં.
અંધારે ખોટી નોટું હાલી જાય છે અહીંયા. અંધારું હોય ને તો લાવ લાવ કરો.
હાલો, જો આવી લીફો, જો જાય લીફ. એક આવે ને એક જાય, એક આવે ને એક જાય. હો ભાઈ, જો આવી બીજી. જોયું? વાહ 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 વાહ, એટલે બોલતી જાય. હા, ટિકિટ તારે. જો ઉપડી ચાર જણા. આ આવી બીજી. જય અંબાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.